4 વર્ષથી ફરાર આરોપીને વલસાડ એલસીબીએ એમપીથી ઝડપ્યો. અમદાવાદ જતા મુંબઈની ઈસ્ટ ઇન્ડિયા ટ્રાન્સપોર્ટના કન્ટેનરમાંથી 1.26 કરોડની સિગારેટ લૂંટી હતી. 1 એપ્રિલ સુધી રિમાન્ડ મંજૂર. વલસાડ એલસીબી પોલીસે 2021માં થયેલા કરોડોની સિગરેટ લૂંટ કેસમાં મોટી સફળતા મેળવી છે. પોલીસે છેલ્લા 4 વર્ષથી ફરાર આરોપી હેમરાજ કિરણસિંહ ઝાલાની મધ્યપ્રદેશના દેવાસથી ધરપકડ કરી છે. આ કેસની વિગતો મુજબ, 2021માં મુંબઈની ઈસ્ટ ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કંપનીનું કન્ટેનર અમદાવાદ જઈ રહ્યું હતું. વલસાડના ડુંગરી નજીક સોનવાડા હાઈવે પર કન્ટેનરને અટકાવી 1.26 કરોડ રૂપિયાની સિગરેટની લૂંટ થઈ હતી. ટ્રાન્સપોર્ટ કંપનીએ ડુંગરી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે અત્યાર સુધીમાં આ કેસમાં છ આરોપીઓની ધરપકડ કરી છે. હેમરાજ ઝાલા છેલ્લા 4 વર્ષથી ફરાર હતો. વલસાડ એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે તેને મધ્યપ્રદેશના દેવાસથી પકડવામાં આવ્યો છે. આરોપીને વલસાડ લાવી તેની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કોર્ટે તેને 1 એપ્રિલ સુધી રિમાન્ડ પર મોકલ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આ કેસમાં હજુ ત્રણ આરોપીઓ ફરાર છે. વલસાડ પોલીસ આ કેસમાં સંડોવાયેલા અન્ય આરોપીઓના નામ અને ફરાર આરોપીઓનું લોકેશન મેળવવાની કામગીરી કરી રહી છે.